सहस्त्रनामाचं श्रवण पठन करायचं म्हणजे माता लक्ष्मी आणि विष्णू भगवान आपल्यावर प्रसन्न राहतील तर आता आपण विष्णू सहस्त्रनामाला सुरुवात करूया कोणी चॅनलला नवीन आलं असेल तर ऑलवर क्लिक करा जास्तीत जास्त जणांना शेअर करा कुठून को कोणत्या गावाहून तुम्ही माझा हा व्हिडिओ ऐकत हवा आपल्या गावाची कमेंट्स नक्की करा तर आता आपण विष्णू सहस्त्रनामाला सुरुवात करूया श्री गणेशाय नमो नम વિષ્ણુ વિષ્ણુ વશટકાર ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત ભૂતા ભૂતા પરમાત્મા વરદ ભૂ વાયુવાહન પૂતા વાસુદેવ પરમાત્મા मुक्तानां परमांगति परमाङ्गति साक्षी क्षेत्रज्ञ अक्षर नेता प्रधानपुरुषत्वर नारसिंह नारसिंहवपु श्रीमान् केशव पुरुषोत्तम सर्वश्वर्व शिवस्तानुभूतादिनिध्रव्यसम्भवभावनभर्ता प्रभवप्रभु ईश्वर स्वयंभुशम्भु आदित्य पुष्कराक्ष महास्तवन अनादिनिधन् धाता विधाता धातुरुतम् अप्रम्यं ऋषिकेम पद्यनाम अमरप्रभु विश्वकर्मा विश्वकर्मा मनुत्वष्टास्तविष्ट સ્થાધ્રુવ અગ્રહ શાશ્વત કૃષ્ણ લોહીતા પ્રતિભન પ્રભુત ત્રિકવ કુપ્ધામ પવિત્ર મંગલ પરમ ઈશાન્ય પ્રણ પ્રાણ શ્રેષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્યગર્ભ ભૂગર્ભ માધવ મધુસૂદન ઈશ્વરવીશ્વર વિક્રમી ધનવી મેધાવી વિક્રમ ક્રમ અનુતમ ધુરાદર્શ કૃતજ્ઞ કૃતિ આત્માન સુરેશ શરણ શર્મ વિશ્વરેતા પ્રજભવ અહ સંપત્સર વ્યાલ પ્રત્યય સર્વદર્શન અજં સર્વેર સિદ્ધસિદ્ધિ સર્વ અચુત વૃષા કપી અમેયાત્મા સર્વા યોગ વિનાશુત વસુ વસુમના સત્ય સમાત્મા સમિત સમ અમોગ પુડિરાક્ષ વિશ્વકર્મા વૃષકૃતિ રુદ્ર બહુશિરા બહુ શિરા ભ્રવુ વિશ્વોની શ્રુચિશ્રવા અમૃત શાશ્વસ્તાનુ વારાહ માહતાપર્વિદ્વાન વિશ્વાશ્વેન જનાર્દન વેદ વેદવીતા અવ વેદાંગ વેદવી કવિલોકાધ્યક્ષ સુરાધ્યક્ષ ધર્માધ્યક્ષ ચુરાત્મા ચુતુર્ ચુર્દ ચુર્ભુજ વ્રશિષ્ણુ ભોજનભોક્તા સહિષ્ણુ જગદાદીજ અનઘ વિજયજેતા વિશ્વયોપુનસુ ઉપેન્દ્ર વામનપ્રાશુ અમોગ શુચિરૂચિતતીન્દ્ર સંગ્રહસર્ગ દૂતામા નિયમએમ વૈદ્ય વૈદ્ય સદાય વિરા માધવ મધુ અતીન્દ્રિય મહામાય મહોત્સાહ મહાબલ મહાબુદ્ધિ મહાશક્તિ મહાદુતિ અનિર્દસ્વ શ્રીમાન મહાદ્રિતક મહેશ્વાસ મહીભર્તા શ્રીવાસ સત્તાંગી અનુરુદ્ધ સુરાનંદ ગોવિંદ ગોવિતાપતિ મરીચિદમન હંસ સુપૂર્ણ ભુજગતો હિરણ્યનાભ સુતબા પદ્યનામો પ્રજાપતિ અમૃત્યુ સ્વર્ધક સિંહ સન્દા સદ્ધિમાન સ્થિર અજ દુર્મશન શાસ્ત્ર વિશ્વાસિહા ગુરૂ ગુરૂતમ ધામ મ સત્ય સત્ય પરાક્રમ નિમી અમીશ સગ્ર વાચસ્પતિ ઉદારતી અગ્રણી ગ્રામણી શ્રીમાન ન્યાયનેતા સીરણ સહસ્ર મુદ્દા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્રપાત આ વર્તન નિવૃત્તામા સવૃત્ત સપ્રમધન અહસવત વહી અનિલધરણીધર સુપ્રસાદ પ્રસન્નાત્મા વૃષધૂક વિશ્વભુજ વિભુ સત્કર્તા સદ્વૃત સાધુજુહુન નારાયણ નર અસંખ્ય અપ્રેમ્યાત્મા વિશિષ્ટ શ્રેષ્ઠકૃતિ શુચિતા સિદ્ધિ સિદ્ધિસાધન વૃક્ષાહી વૃષભ વિષ્ણુ વિશ્વ પર્વ વૃષોધર વર્ધન વર્ધમાન વિવિધ શ્રીતિ સાગર સુભુજ દુર્ધર વાગમી મહેન્દ્ર વસુધ વસુ નૈકરૂપ બ્રહદ્રુપ શિપિવિષ્ટિ પ્રકાશન ઓજસ્તેર ધુધિતરી પ્રકાશાત્મા પ્રતાપન રુદ્ધ સ્પષ્ટાક્ષર મંત્ર ચંદ્રાશુ ભાસ્કરધુતિ અમૃતાશ શુદ્ધ ભાનુ શશિબિંદુ સુરેશ્વર ઔષધ જગસ્તેતુ સત્ય ધર્મ પરાક્રમ ભૂત ભવ્ય ભવન્નાથ પવન પાવન અનલ કામા કામકૃત કાંત કામ કામા પ્રભુ યુગાદીત યુગાવર્ત મહાશન અદૃશ વ્યક્તરૂપ સહજ અનીજીત ઇષ્ટિષેઠ શિખંડી નહુષ વૃષ ક્રોધ ક્રોધતા વિશ્વવાહુ મહીધ અચ્યુત પ્રથિત પ્રાણ પ્રાણદ વાસવાનુજ વાસજન શંકી જયંત શંકિજયંત સર્વિજી સર્વિંદુઅશોભ સર્વેશ્વરીત મહાગર્ત મહાભૂત મહાનિધિ કુંદર કુંદ પજન્ય પાવન અનિલ અમૃતાશ અમૃત વપુ સર્વે સર્વતો કસુલ વસુવ્રત સીધ शत्रुतापन्योग्रत उद्त्व चांद्रिशन सहस्राशी सप्तजिह सप्तईदा सप्तवान अमूर्ती अनघ अचिंत भयकृत भयनाशन अनुबृह कृश गुणभूत निगुण महानध्रुत स्वदृत स्वसाय प्रागवंश वंशवर्धन भारभूत कथित योगी योगीश सर्व काम आश्रम श्रमण शाम सुपूर्ण वायु वाहन धनुर्धन धनुर्वेद अपराजित सर्वस्य અનિયમ અયમ સત્વાન સાત્વિક સત્ય સત્ય ધર્મપરાયણ અભિપ્રા પિરિયા અહ પ્રિય પ્રીતિવર્ધન વ્યાસગતિ જ્યોતિસુરૂચિઅત વિભુ રવિલોચન સૂર્ય સવિતા રવિલોચન અનંતહુતભૂક ભોક્તા સુખદ નૈગજ અગ્રજ અનુણ્ય સદામર્ષિ લોકાધિષ્ઠા અદ્ભુત સનાતન સનાતન કપિલકિઅવ સવિસ્તવ સફત સ્વસ્તિ સ્વસ્તિ ભૂક સ્વસ્તિદક્ષિણ હરદ્રકુડલીચક્રી જન્મ મૃત્યુ જરાક ભોરસ્વધર તાર સવિતા પ્રતા ಹನ ಯಭೂತ ಯೃತ ಯಭೂತ ಯಜ್ಞಸನ್ ಯಾಕೃತ ಯಜ್ಞಗೃಹಂ ಅನ್ನ ಅನಾ ಆತ್ಮ್ಯೋನ ಸ್ವಯಂ ಜಾತ ಬೈಖ್ಯನ ಸಾಮಗಿನಂದನ್ ಸೃಷ್ಟಾಶಿತಿಶ ಪಾಪನಾಶನ ಶಂಕೂತ ನಂದಗಿಚಕ್ರೀ ಶಾರದಾಧನ ರತ್ಂಗ ಪಕ್ಷಬ್ರಹಯ ચતુરક્ષ ગભીરાત્મા વિદિશ વ્યાધિશ દિશ અનાદીભુવભૂક લક્ષ્મી સુવર અધાત્તા અધારનીલ એમ જન્મજન્માદની જનન તત્વ તત્વાવતપન પુષ્પહાસ પ્રજાગર પ્રણ પ્રણામન પ્રાણ પ્રાણદ પ્રાણલિલ પ્રાણભૂત ભીમ ભીમ પરાક્રમ રુચિરંગ વિષમ ભયાપ જીતિમન અનંતશ્રી અનંતરૂપ પહી જીવનસંત રક્ષણ વિરહા દુઃસ્વપ્નનાશન પુણ્ય દુષ્ટકૃતિ ઉતારણ પુણ્યશ્રવણ કીર્તનવી ભય વિદિત્વ હશ્રમીના વર દક્ષિણ દક્ષ પેશલ અક્રુર શર્વરીકર શિશિર શબ્દશ શબ્દ ઉર્જિશન વિક્રમી અર્ક સુલોચન સુનંદ સુંદર ઉદ્ભવ કૃતાંગ કૃતકર્મા મહાર્મા ઈન્દ્રકર્મા ધુવર્ધન સુકસારંગ શુભાંગ ધુરીહ દુરાવાસ દુર્ગ દુર્ગમ દુર્લભુરિતક્રમ ધુર્જય અનિવાતા સમાવ્રત એકત ચતુર્વેદ વૃત્તિ ચતુર્ભાવ ચતુરાત્મા ચતુર્ગતિ ચતુર્ ચતુર્બાહ ચુર્મૂર્તિ ગાગ્રજ નૈશક્રશ વેગ્ર નિગ્ર પ્રગ્રહ સર્વશ્ર ભૂતાવર ધૂતિધર ત્રેજોવૃ ધરાધર સત્યમેધાધન્યમેધ સુમેદા ત્રિલોકધ્રુક લોકસ્વામી માન્યમાનદ અમાની ચલ ચલ ઘૃતાશિશૂન્ય વિશમ વિરા ચંદાંદીવરાહ હેમંગ સુવર્ણવર્ણ ભક્તવત્સલ માધવલોકનાથ લોકપ્રદુપદનુમ તતયતકિ કાં સ્વ નૈકૈકશતાનન શતમૂર્તિ અવ્યક્તા અનેકમૂર્તિ અમૃતિમાન દીપતિમૂર્તિ મહામૂર્તિ વિશ્વમૂર્તિ અપરાજી दुर्धर दृप्त दर्पद दर्पः अनल सुरवासुनल वासुदेव भूतावास सत्रिवास यदष्ट शूरसेन सत्यपराण सद्बुद्धी सत्ता सत्कृती सदत्रिहवी वसुमना वसु वासुदेव वसुप्रद वसुप्रद तीर्थकर मनोजव अनामय पुण्य पुण्यकर्तीपुण्य पुरीयता स्तोता स्तोतास्तुती स्तोत्र सत्प्रिय महाहवी महायज्ञ महायजमा महाक्रतु महारोग महातेज महाकर्मा महाक्रम ब्राह्मण प्रिय ब्राह्मण ब्रह्मी ब्राह्मण ब्रहवर्ती બ્રહ વિવર્ધન બ્રહ્મ બ્રહ્મ બ્રહકૃત બ્રાહ્મણ્ય ધનંજય અનંત વીર વિષ્ણુ અનિષ કાંત કામ પાલ કામદેવ કેશવ ત્રિલોક ત્રિલોકાત્મા સુરેશન સૂર્ય શૌરી વીર કાળને અમિત વિક્રમ પ્રધુમ્યન અપતિત અનુરુદ્ધ વિશોષન વિજ્વયાત્મા કુંભ અર્ચિત અશીર્ષણ લોકનાશમ વિશાક ભૂતભૂષણ ભૂષય શાસ્ત્રસ્તીર અનીશ ઉર્દિન છિન સંશય સત્કીર્ અવધિયાત્મા વિજિતામા જ્યોતિર્ગણેશ્વર નંદી શતાનંદ સ્વ સ્વકાત્રિમાન શ્રેય શ્રીકર શ્રીધર શ્રી વિવાન શ્રી નિધિ શ્રી નિવાસ શ્રીધ શ્રી મતાવર શ્રીપતિશ્રી વાસ શ્રી વત્સપક્ષ શિવ ક્ષેમકૃત સંક્ષપ્તા નિવૃત્તાત્માનિવર્તિ વિષપિય વૃષાભ્યક્ષ ગોપતા ગોપતિ ગોહિત કુવલેશ્ય કુમુદ સ્પષ્ટા શાંતિ ક્ષુભાંગ પરાયણ શાંતિ નિષ્ઠા શાંત શમ સંન્યાસકૃત ભીષ ભેષંજ નિર્માણ સામ સામગ્રિસામા વાચસ્પતિો નિજ સર્વદુર્ગ વાસવી સ્વપુ દ્રવિણ દારૂણ ખંડ પરશુ સુધવા ગતિસ્તમ સયુષ્ણુ જ્યોતિરાધ્યાદિત હલાયુધ વણમાલિઅનાદી ભગ ભગવાન મહામના પુષ્યારાક્ષ વૃક્ષવારુણ વરૂણ શંકર્ષા શુશ્રુ ધૃ કૃષ્ણ અજીત સ્વંગ વેધા ચક્ર ગાધર ગુપ્ત ગહન ગંભીર ગુહ ગ ગણાધીશ ગોવિંદ મહાવર કૃતકૃત માશંક ત્રિદશાધ્યક્ષપદ મેધાની પતિકૃતજ્ઞ કપિલાચાર્ય મહર્ષિ ત્રિવિક્રમ સત્યધર્માનંદ નંદનાનંદ પ્રમોદન જિત મિત્ર સ્વય મર્યા અજ અનંત મહાધિશ અનંતનામા અભોનીતિ અમિત વિક્રમ મુકુંદ વિનયાક્ષિજીવ સાત્વતી દાર્શ સત્ય સંગ જય વિનય પુરુષ સત પુરાજિત સોમ અમૃત સોમ ભુર દક્ષિણ કપીન્દ્ર ભોક્તા શરીર ભૂત ભૃત પુરાતન જ્ઞાનમય ગોપ્તા ગોપતિ ઉત્તર દેવભૂધ મહાદેવ આદિદેવ ભૂતમહેશ્વર સિંહ સત્વ ગંભીર સ્નેહિ કુત્રક્ષન વિદાતા સહ્રાક્ષુ અવિતા અક્ષરમ શરમ અક્ષ ધર્મી ધર્મકૃત ધર્મગૃપ ધનેશ્વરી રત્નગર્ભ વત્સી વત્સલ વત્સલ નૈક કર્મકૃત નૈમાત્મા વ્યાપી સવ સ્વાપન વિદર વીર વાહુ જીત મનોહર સુખદ સુઘોષ સુક્ષ્મ સુવ્રત જ્ઞાન મુક્તેશી શતાંગતી સત્ર મહેજી ઈજ યજ્ઞ સમીહન શામ શમ નક્ષત્રિ નક્ષત્રિ મહા ધર્મયુપ અભુસ્તાવિષ્ટિ અનિર્વિન મહાધન મહાભો મહાકોશ અનર્થ અર્થ બીજ મમ પ્રમાણન તાર વરસ્તાનું વિસ્તાર દક્ષિણ વિશ્વામ દક્ષ સમર ઉગ્ર પરિગ્રહ પરમેિ કાળ સુદર્શન ઋતુ અધોક્ષજ વાયુ વ્યાપ્ત શત્રુંગ હિરણ્યગર્ભ ભૂગર્ભ પૃથુ પ્રણવ પ્રાણદ પ્રાણ પુરૂષ વૈકુંઠ ધુર્મિદ ધર્મ શક્તિમતા શ્રેષ્ઠ વીર અનય નય નય માર્ગ વિરજ વિરામ રામ સુભેક્ષન પુષ્ટ પુષ્ટ પરમસ્પષ્ટ परदती ध्रुवस्थानंद स्थानस्थान व्यवस्थान व्यवस्थाय गृह ग्रहण विकर्ता कर्ता कारण करण परमेश्वर श्रीगर्भ देव शोषम उद्भव अमिताशन वेगवाहन वाहन महाभाग महाधरी सय्य दामोदर रोहित विश्वेश्वर સ મિતીક્ષ જય લક્ષીમાન સર્વક્ષણ્ય હવે હરી સમ ભીમ શરવ અતુલ ગરૂડધ ધ્વજ મહાદક્ષ વિરુદુતામા હૃધિમહર્ધિ શરીર ભૃત પદ્યગર્ભ અરવિંદાક્ષ પદ્મભ પદ્ય નિમીક્ષન પદ્મતાવર્તી અનુકૂલ જનેશ્વર શૌરીશૂર તાર તારણ અશોક પુરધર આદિદેવ પરોધિતિ વાસુદેવ વાયુવહન વરદ ધુર સ્કંદર સ્કંદ પ્રતિષ્ઠિત અપ્રમિત અતિષ્ઠામાં અપાનિધિ ओम नमो भगवते वासुदेवाय नमो नमः तर मित्रांनो हजार सहस्र नामावली विष्णूंचे येथे आपण श्रवण करून चुकले हवं तर जास्तीत जास्त ही हजार सहस्र नामावली शेअर करा आणि अक्षय तृतीयापर्यंत रोज ऐका अक्षय तृतीयाच्या दिवशी तुम्ही जर विष्णू नामावली ऐकली तर अक्षय फळाची प्राप्ती होईल तर रोज आजपासून सात दिवस हा व्हिडिओ तुम्हाला रोज ऐकायचा आहे ओम नमो भगवते वासुदेवाय नमः कुठून कोणत्या गावाहून तुम्ही माझा हा व्हिडिओ ऐकत आहोत आपल्या गावाची कमेंट्स नक्की करा जय श्री महाकाल श्री महालक्ष्मी अष्टकम नमस्तु ते महामाये श्रीपीठे सुरपूजिते शंखचक्र गदाहस्ते महालक्ष्मी नमस्तु ते नमस्तु ते गरुडारुडे कोला सुरभयंकरी सर्वपापहरे दैवि महालक्ष्मी नमोऽस्तु ते सर्वेज्ञ सर्ववरदे सर्वदुष्टभयङ्करि सर्वदुःख हरे दैवि महालक्ष्मी नमोऽस्तुते सिद्धिबुद्धि प्रते देवि भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा दैवि महालक्ष्मी नमोऽस्तु ते आद्यरहिते देवी महेश्वरी योगिजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते स्थूलसूक्ष्मे महोरद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तुते पद्यासिनस्तैवि परब्रह्मस्वरूपिणि परमेशी जगन्माते महालक्ष्मी नमोऽस्तुते श्वेताम्बधरे दैवी नानालङ्कारभूषिते जगस्तिते जगन्माते महालक्ष्मी नमोऽस्तु ते महालक्ष्मी अष्टकं स्तोत्रं पठेत भक्तिमानर सर्वसिद्धिं प्राप्नोति राज्यं प्राप्नोति सर्वदा एककालपठे नित्यं महापापविनाशनं द्विकालपठे नित्यं धनधान्यसमर्पिणं त्रिकालपठे नित्यं महाशत्रुविनाशनं महालक्ष्मी नित्यं प्रसन्नां वरदां शुभं भवतु श्री महालक्ष्मी अष्टकम् नमस्तुते महामाये श्रीपीठे सुरपूजिते गदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते, ते गरुडारुडे कोलासुरभयङ्करि सर्वपापहरे हरे दैवि महालक्ष्मी नमोऽस्तुते सर्वेद्न सर्ववरदे सर्वदुष्टभयङ्करि सर्वदुःख हरे महालक्ष्मी नमोस्तु ते सिद्धिबुद्धि प्रते सिद्धिबुद्धिप्रतेदेवी भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते आद्यरहिते देवि आद्यशक्ति महेश्वरि योगिजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तुते स्थूलसूक्ष्मे महोरद्रे महाशक्ति महोदने महापापहरे देवी महालक्ष्मी महालक्ष्मीनमोऽस्तुते पद्यासिनस्तेवि परब्रह्मस्वरूपिणि પરમેશી જગન્માહાલક્ષ્મી નમોસ્તુ શ્વેતાંબધરે નાનાલંકાર ભૂષિતે જગસ્તી જગન્માતે महालक्ष्मी नमोऽस्तु ते महालक्ष्मी अष्टकं स्तोत्रं पठेत भक्तिमानर सर्वसिद्धिं प्राप्नोति राज्यं प्राप्नोति सर्वदा एककालपठे नित्यं महापापविनाशनं द्विकाल द्विकालपठे नित्यं धनधान्यसमर्पिणं त्रिकालपठे नित्यं महाशत्रुविनाशनं महालक्ष्मी नित्यं प्रसन्नां वरदां शुभं भवतु श्रीमहालक्ष्मी अष्टकम् नमस्तु ते महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते, ते महा नमोऽस्तु ते, ते गरुडारुडे कोलासुरभयङ्करि सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते सर्वे ज्ञ सर्ववरदे सर्व सर्वदुःखहरे दैवी महालक्ष्मी नमोऽस्तु ते सिद्धिबुद्धि प्रते देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा दैवी महालक्ष्मी नमोऽस्तु ते देवी, महेश्वरी योगी जे योग योगसम्भूते महालक्ष्मी नमोऽस्तुते स्थूलसूक्ष्मे महोरद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तुते परब्रह्म स्वरूपिणी परमेशी जगन्माते મહાલક્ષ્મી નમો સ્તુ શ્વેતાંબધરે દૈવી ભૂષિતે જગસ્તિતે જગન્માતે महालक्ष्मी नमोऽस्तु ते महालक्ष्मी अष्टकं स्तोत्रं पठेत भक्तिमानर सर्वसिद्धिं प्राप्नोति राज्यं प्राप्नोति सर्वदा एककालपठे नित्यं महापापविनाशनं द्विकाल द्विकालपठे नित्यं धनधान्यसमर्पिणं त्रिकालपठे नित्यं महाशत्रुविनाशनं महालक्ष्मी नित्यं प्रसन्नां वरदां शुभं भवतु